નમસ્કાર. આજે અમારી શાળા શ્રી પીએમ શ્રી ગોરખી પ્રાથમિક શાળાની અંદર આચાર્ય શ્રી નીતેશભાઈ નાંદવા અને શિક્ષકો દ્વારા આર્ટ એન્ડ ક્રાફ્ટ નામની સુંદર સર્જનાત્મક પ્રવૃત્તિનું આયોજન થયેલું હતું. તો એની અંદર છે એ અલગ અલગ બાળકોના છે ગ્રુપ પાડવામાં આવ્યા અને એ ગ્રુપની અંદર બે બે શિક્ષકોને એમના બાળકોનું છે એ માર્ગદર્શન મળી રહે એટલા માટે છે એ બે બે શિક્ષકોને મૂકવામાં આવ્યા હતા અને બાળકોને છે એ અલગ અલગ પ્રકારની છે એ પ્રવૃત્તિ, જેવી કે ચિત્રકામ છે, રંગપૂર્તિ છે, ચીટકકામ છે, લાઇબ્રેરી છે, પછી કાગળકામ છે, કોતરકામ છે, પૂઠાકામ છે, આમ અલગ અલગ પ્રકારની છે એ પ્રવૃત્તિ છે એ બાળકોને કરાવવામાં આવી હતી. તો આ જે પ્રવૃત્તિ છે એ તમે નિહાળી રહ્યા છો. આ બાળકોએ છે એ એક કરતાં એક છે એ સળિયાતી છે એ કૃતિઓ છે અહીંયા છે એમની આવડત પ્રમાણે છે એ કૃતિઓ રજૂ કરી છે. તો તમે આ કૃતિઓ છે એ જોઈ શકો છો કે કેટલી સરસ અને સુંદર મજાની છે એ કૃતિઓ છે એ બાળકોએ તૈયાર કરી છે. તો અહીંયા છે એ કેટલાક છે એ ફોટાઓ તમારી સમક્ષ મૂક્યા છે, તો એની અંદર તમે જોઈ શકશો કે કલર પૂરતી છે. પછી આ રીતના છે એ બાળકો પૂઠામાંથી છે એ ઘરે ઘર બનાવ્યા છે. ઘણા લોકોએ છે આ રીતના છે એ ઝુમ્મર અને ડિઝાઇનો છે એ બનાવી છે. પગ લૂછણિયા છે, આ રીતના છે એ પગ લૂછણિયા બનાવ્યા છે. અને અમારી શાળાના પ્રિન્સિપાલ જે નીતેશભાઈ છે દ્વારા છે એ આ રીતની જ્યારે કૃતિઓ તૈયાર થઈ ત્યારબાદ છે એમનું પ્રદર્શન ગોઠવવામાં આવ્યું હતું અને એ પ્રદર્શનની અંદર છે એ આચાર્યશ્રીએ મુલાકાત લીધી અને દરેક કૃતિઓને બિરદાવી હતી. ત્યારબાદ છે એ આ જે દરેક કૃતિઓ છે, આ કૃતિઓ બધા જ બાળકો છે એ જોઈ શકે એટલા માટે એમનું પ્રદર્શન પણ ગોઠવવામાં આવ્યું હતું. અને એ પ્રદર્શનની અંદર દરેક બાળકોએ છે બીજા બાળકોની છે એ અંદર રહેલી કળા છે એ નિહાળી અને એમાંથી છે એ બીજા બાળકો પણ કંઈક શીખ્યા. તો અહીંયા જે કૃતિઓ આપવામાં આવેલી છે એ સરસ સરસ કૃતિઓ છે અને બાકીના છે એ બાળકો છે બીજી કૃતિઓ હજી બનાવી રહ્યા છે. તો ઘણી બધી કૃતિઓ અહીંયા આવી ગયેલી છે અને ઘણી બધી હજી બનવા માટે તૈયાર પણ થઈ રહી છે. તો આવી રીતે છે એ તમે અહીંયા વિડીયોની અંદર જોઈ શકો છો કે આ જે દરેક કૃતિઓ છે બાળકોએ જેણે જે ટુકડીએ બનાવી છે એ ટુકડીઓ લઈને ઊભી છે એમની કૃતિઓ. તો એ કૃતિઓ જોઈ શકો છો તમે એમના હાથમાં, અને એ બાળકોએ જાતે જ અહીંયા સ્કૂલની અંદર બનાવેલી છે. કોઈ ઘેરેથી અથવા રેડીમેડ તૈયાર કરીને લાવેલા નથી, કોઈક હોઈ શકે. પણ જો આ કૃતિ છે એ વેસ્ટમાંથી બેસ્ટ છે. આ કાગળના કટિંગમાંથી બનાવેલી છે. આ છે એ અહીંયા દોરા વડે બનાવેલી છે. અહીંયા તમને જોઈ શકો છો. તો આ પણ વેસ્ટમાંથી બેસ્ટ છે. તો આ રીતની છે એ કૃતિઓ છે એ તૈયાર કરવામાં આવી હતી. જો આ તૈયાર નજીકથી તમને એના ફોટા બતાવું છું. અલગ અલગ ફોટાઓ છે કૃતિઓના, તમે જોઈ શકો છો કેટલી સુંદર કૃતિઓ છે. તો આવી સરસ મજાની છે એ કૃતિઓ છે એ બાળકો દ્વારા છે એ બનાવવામાં આવી હતી અને ખૂબ જ સરસ મજાનો અમારો જે આનંદદાયી શનિવાર કહેવાય, તો ખરેખર આનંદદાયી શનિવાર તરીકેની આજે ઉજવણી થઈ હતી. તો એની અંદર દરેક બાળકોએ છે એ ભાગ લઈ અને તેમનું છે એ ઉત્તમ પ્રદર્શન છે, કળા છે એ અહીંયા પ્રદર્શિત કરી છે.
અંતમાં આ સુંદર આયોજન માટે શાળાના આચાર્યશ્રી તથા તમામ શિક્ષકગણ અને કાર્યક્રમને સફળ બનાવનાર દરેક વિદ્યાર્થીનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. જય હિન્દ.